મિત્રો, છત્રપતિ shivajimaharaj વિશે તો ઘણાય લોકો જાણતા હશે, પરંતુ તેમના મોટા પુત્ર એવા sambhaji maharaj વિશે ઘણાય લોકો નથી જાણતા કે તેમને બાળપણમાં જ પોતાના માતાની છત્રછાયા ગુમાવી અને તેમને 120 યુદ્ધ લડ્યા, જેમાંથી તે એક પણ યુદ્ધ નહોતા હાર્યા અને 120 20 યુદ્ધ જીત્યા હતા. રામ રામ ડાયરાને. આજે હું વાત કરવાનો છું ધર્મવીર છત્રપતિ sambhaji maharaj વિશે. શા માટે તેમને ધર્મવીર કહેવામાં આવે છે? તો કે શિવાજી મહારાજના મૃત્યુ બાદ રાયગઢના કિલ્લાની સત્તા તેમના મોટા પુત્ર એવા sambhaji maharaj પાસે હતી. ત્યારે ઔરંગઝેબને થયું કે હવે રાયગઢનો કિલ્લો જીતવો સરળ બની ગયું છે, કબજે કરવું સરળ બની ગયું છે. ત્યારે ઔરંગઝેબ દરેક પ્રયત્ન કર્યા, ઔરંગઝેબે ઘણા પ્રયત્નો કર્યા રાયગઢના કિલ્લાને જીતવાના, પરંતુ તે દરેક પ્રયત્નમાં નિષ્ફળ રહ્યો. ત્યારબાદ ઔરંગઝેબ શપથ લે છે કે જ્યાં સુધી તે છત્રપતિ sambhaji મહારાજની ધરપકડ નહીં કરે ત્યાં સુધી તે માથે ફેંટ નહીં વાળે. અને એક દિવસની વાત છે કે sambhaji મહારાજના શાળા દ્વારા દગો કરવામાં આવે છે અને sambhaji maharaj અને કવિ કલશ sambhaji મહારાજના સલાહકાર અને માર્ગદર્શક હતા. તેમના શાળા એટલે કે sambhaji મહારાજના શાળા દ્વારા કવિ કલશ અને વીર sambhaji મહારાજની બધી જ ગુપ્ત માહિતી એ ઔરંગઝેબને આપી દેવામાં આવે છે. ત્યારે ઔરંગઝેબના સૈનિકો દ્વારા sambhaji maharaj અને કવિ કલશની ધરપકડ કરી લેવામાં આવે છે. ત્યારબાદ ઔરંગઝેબ કવિ કલશ અને sambhaji મહારાજને ઊંટ પાછળ બાંધી અને આખા નગરમાં ફેરવે છે અને લોકોને કહે છે કે તેમના પર મૂત્ર વિસર્જન કરો. ત્યારબાદ ઔરંગઝેબ sambhaji maharaj અને કવિ કલશને જેલની અંદર લઈ જાય છે અને તેમના નખ ઉખાડી નાખે છે, તેમના પર અત્યાચારો કરવા લાગે છે અને તેમને ત્રણ પ્રશ્ન પૂછે છે કે તમે તમારું રાજ્ય મને સોંપી દો, તમારી સંપત્તિ મને સોંપી દો અને તમારો હિન્દુ ધર્મ પરિવર્તન કરી લો. પરંતુ આ ત્રણેય પ્રશ્નોના જવાબમાં sambhaji maharaj અને કવિ કલશના મોઢે એક જ શબ્દ, ના એટલે ના. ત્યારબાદ ઔરંગઝેબ ગુસ્સે ભરાઈ જાય છે અને કવિ કલશ અને sambhaji maharaj પર અત્યાચારો કરવા લાગે છે. ક્યારેક તેમના નખ ઉખાડી નાખે, વાળ ખેંચવા લાગે, હાથ પગ કાપી નાખે, ઘા ઉપર મરચું નાખી દે. છતાં કવિ કલશ અને sambhaji મહારાજના મોઢે એક જ શબ્દ, ના એટલે ના. ત્યારબાદ ઔરંગઝેબ હારી અને કવિ કલશ અને હાથ પગ કાપી અને તેના ટુકડા કરી અને યમુના નદીમાં ફેંકી દેવાનો આદેશ આપે છે. અને ત્યારબાદ ઔરંગઝેબ કહે છે કે મારા પુત્રમાંથી એક પણ પુત્ર તારા જેવો હોત તો હું આખા ભારતને મુઘલ સલ્તનતમાં ફેરવી નાખેત. એવું પણ કહેવામાં આવે છે કે નદી કાંઠે રહેતા લોકોએ sambhaji maharaj અને કવિ કલશના અંગોને એકઠા કરી ટાંકા લઈ અને તેમનો અંતિમ સંસ્કાર કર્યો. તો આવા ધર્મવીર છત્રપતિ sambhaji maharaj અને કવિ કલશને મારા સત સત નમન. તો આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.